તો જય માતાજી બધા દાયરા ને. તો આજે આપણે ફરી પાછા આવી ગયા છે આપણા નવા વ્લોગમાં. તો તમે બધા મજામાં જ હશો, આપણા વ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય. હો ભારી મજા હતી. આજે આપણે છે ને લગભગ વરસાદ પછી આજે છે આવ્યા છીએ, પહેલો વ્લોગ છે વરસાદ પછીનો આપણો આજનો પહેલો વ્લોગ છે.
પેલો પેલો
નિહાળો કઈક બપોરથી નિહાળો કઈક બહાર નીકળો, આ જોવો તો ખરા વાતાવરણ.
આપણી આગળ હજી તળાવ બહુ મોટી.
આ તળાવ હજી તો બહુ મોટી છે.
આ તો અમે હાવ કાંઠે આવ્યા છે, આગળ તો બહુ મોટી તળાવ છે માળી ગામમાં.
હમ શું કરી હે
ઘોડી આજે જોઈ ઘોડી શું કરે, અંદર જાય નથી જતી, અંદર જાય જ નથી જતી પાણીમાં.
હે એમ
ટ્રાય કરાય, આપણે કોઈ દી પાણીમાં લઈ નથી ગયા.
તમે ભેગા જાઓ ને તો ટ્રાય કરજો, નકર ટ્રાય ન કરતા.
હા હા, મને તરતા થોડું થોડું આવડે છે,
એમ
પાણી કેટલું હશે?
થોડું થોડું. આને જરાક જવા દો અંદર.
કેટલું કુંડું હે આપ?
હાલો હાલો, પાણીમાં જાઓ. ચલો ચલો, પાણીમાં જાતે ચલો ચલો, અચ્છે બચ્ચે વાર નહીં કરતા, ચલો.
<laughs>
આપણે એવું જોઈએ. હે
માંડ જા.
હે, પાણીમાં ગતડીની કોઈ ગઈ નથી ને, પાણી બાણી પી લઈએ ને ચાખી લઈએ પાર્લર તો એને મજા આવે. કયો એટલી ધારનો
હમ જાય તો છે કેવાની ધાર એ હે
ગધડી આ તો મને પછાડશે, ભણકતે નહીં. ચલો, આ ઊંડું કેટલું છે ભાઈ? ભાઈ તો જોઈ લેજો તમે ડાયરેક્ટ.
અમે તો પહેલી વાર આવ્યા, અમને શું ખબર. હા
હું અને ઘોડી બંને વયા ના જાય અંદરથી કામ તમે જોઈ તો લ્યો, મને કઈ તરતા આવડું બધું આવડતું નથી.
તો અમે પાણીમાં જાય એમ, અમે પાણીમાં જાય
એમને માપી દ્યો, પાણી માપી દ્યો.
ઈ કેમ મપાય?
અરે પગ લઈને અંદર વયું જવાય, માપી આવે પાણી.
એક કામ કરો, એક કામ કરો, તમે આમ આવો, આમ આવો, આથી જાઓ, એમાં શું હોય તમે માપી લ્યો.
ક્યાં અહીંયા ડાયરેક્ટ ખાડો હશે તો તો મને ક્યાં તરતા આવડે, ઘોડીને તો આવડે, ઘોડી નીકળી આવશે, હું નહીં નીકળું તો.
તો તમે હમણાં કહેતા હતા તો આવડે મને તરતા.
થોડું થોડું કીધું ને, વાત રાખી તમે. હાલો, હું જીગર કરું છું, કેટલો પાણી હોય. આ ગતડીની જાય નહીં અંદર,
હાલ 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 હાલ,
મને આ ચક્કર આવે છે.
તમને હવે બધું આવશે, હવે તમને બધું આવશે.
અચાનક મને વધારે પાણી જોઈ લઉં ને એટલે મને ચક્કર આવે મિત્રો.
<laughs> મિત્રો બિચારા શું કરે હવે આમાં? આમ આમ લખણ ભાઈ, આમ જવા દો.
ક્યાં એમ તો ઊંડું છે, એમ તો ઊંડું છે.
હે આથી જવા દો ઊંડામાં તો જ પલરે ઘોડી.
જીગર કરું,
કરો કરો કરો.
ઘોડી જીગર નથી કરતી, નોય નથી કરતો. અને પાણી પીવું બિચારી. હા હાલો હાલો, મોટું ધોવું લાગે, મોટું ધોવું જાય, મોટું ભરાય.
ના હા ગરમી ગરમી વાળું થઈ ગયું છે ને,
હા હા, પાવડર હમણાં લગાડી દે. હાલો,
<laughs> કાંઈ ઊંડું નહીં.
આ જાય તો ઊંડામાં થાય ને. આ મારા જે આવું રાણી વ્યવહારિક ના કહેવાય. હા
ઓય લખણભાઈ તમારાથી માંડ જાહે. આ દિયો, આ દિયો, ઓરિજિનલ ઓરિજિનલ અસવાર ને દિયો.
अबे साले।
મજા ભાવેશભાઈ ને મજા નથી, નકર હમણાં નાખે, તમને શું ખબર.
ભાઈ એટલે તરતા બહુ આવડે.
હા, ભલે ના આવડે, તરતા ના આવડે તો શું થયું, બાકી ઘોડીને જવા દ્યો. એ ગઈ.
એ ગઈ ગઈ ગઈ.
ગઈ ગઈ પાણીમાં.
એ ઓટ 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 વાર ઓટ વાર.
એ એ હા એ એ એ
એ ભાઈ ઓટ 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 વાર ઓટ વાર.
કીધું છે મેં ખાધો છે.
હા
ડૂબકી મારી આવી ગયો ગતલી બહાર આવી ગયા. ડૂબકી મારી બહાર.
હા તો બીકણી બીકણી.
હે બીકણે એટલે અહીંયા પાણી બહુ.
એમાં ઘોડીનો વાંક નથી,
ઘોડીનો એક નિયમ છે, જો અસવાર ને મૂક્યું નહીં મને કાઢી લાવી.
એમાં ઘોડી બીકણી નથી થઈ એમાં બી
એટલા બી ગયા.
ઘોડી છે ને પહેલી વાર પાણીમાં આવી એટલે ગભરાઈ ગયા છે. એટલે ઘોડી ખરેખર અહીંથી જવું નાખું ને તો એક ઘણા મેં વિડીયો જોયા ઘોડાના, હું આ લગન લઈ જાય આપણને, જો આપણે આમ પકડવું પડે આમ.
હમ આથી પકડવો, જાઓ જાઓ.
તો આ બીએ છે પાણી.
ઈ નહીં બીતી, તમે બીવડાવો છો.
આ સાત વર્ષમાં કોઈ દી આપણે એને પાણીમાં નાખી નથી, વાંધો અહીંયા આવે.
આજ નાખી દઈ.
આજે નાખો,
હું આ જઈ બી જાય, હું આ ફૂલ ઊંડું પાણી છે.
જવા દ્યો જવા દ્યો.
વંજે હવે પકડ ના.
હમ હમ તો લખણ અખતરો કરી રહ્યા છે. ગઈ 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 ઘોડી ગઈ. હવે લખણભાઈને અઘરું પડશે.
વંજે ને વંજે ને વંજે તી.
વાહ લક્ષ્મણભાઈ વાહ, બુડાડો બુડાડો, જાઓ હજી જાઓ, ઊંડામાં જાઓ,
અરે વંજે ને.
જાઓ હજી. તમે બીઓ છો શું કામ?
હા, હું મત પીએ નું બીએ
ના નહીં પે વારો.
અરે પણ હવે ક્યાંથી ગુડી કે વંજે ને ના તરે તી ગુડી બરોબર રોડ વંજે ને.
હા ક્યાં વારો છો?
વારીઓ નહીં, વારી ગયો મિત્રો તોય લાંબી દીધું. હા બસ.
તો મિત્રો આજ માટે એટલું જ. મળ્યા આપણે બીજા બ્લોગમાં. તમે અમારા બીજા બ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો, બધાએ બહુ સારા છે. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધા દાયરાને.
બરોબર.